હા કાકા.
લે શેતર એ મોડો થાય પછી આપો.
આ શેતર હું કા જવું? ભૂંડે ખાઈ નહીં જવાનો.
એ તારા બાય ઠારે ને તારા બા બાય બોતાઈ જતો.
તો પણ ભૂંડે ખાઈ જાય. અરે યાર, અરે બારના ગામમાં જઈએ પેલા ફરવા.
તાર ખાઈ જાય જ નતા. લે તું જ્યાં ચાર દાડે મંડ્યો છે એક તારી બાજુલા ગામમાં હું ઠારે હે.
ઓવા.
ના, આ તો જવું છે, આ તો કશું ના વાંધો તને મારું બરાબર નું.
હા હેડો.
બે ત્રણ જણા બોલાવી દીધું.
હા બોલાય.
હું બુટ ચાલો. હેડ ઉતાવળ આપડે મોડું થાય ભાઈ આપણો.
આ રે બેઠા બોલાઈ લો.
ના નહીં બોલાવી શું બોલાય? હવ આ તો હે બેઠો અમે તકી.
તો હેડે બે જણા.
લે તો નહીં જતા આ તો
ફરવા જઈએ બાજુના ગામમાં.
એકલા એકલા
તમારા આબુ?
આબુ હે, હેડો હેડો તા આપણે ફરવા જઈએ.
હેડો.
બીજા સીએ તો આ બેઠો હંગા લીધી.
એ બેટ બેટ કરે કરી
અમે ઉભી જેવા દેખાઈએ.
ઓહો જ નતા.
એ તું છોકરું બંધા લે.
લે તું નહીં દા ખાઈ ચિત્રા જેવું.
મગજ જો મગજ ખાઈ જાય આ બેઠો જાય લીધી હતી.
ઉભે ઉભે નહીં કરવાનું.
એટલે તારે મોઢું ખર ચિત્રા જેવું તું.
આ વચ્ચે ટેમ્પો જે આડો કર્યો.
મારો માં કેમ બારો માં ભાઈ લાગે.
લે ભાઈબંધ વાળી દા હેડો કે તું સોનું મોનું.
આ પૈસા બોલાવા નહીં જવું.
લેડો
એટલે લે પતિ જવાનું
હડો. ભાઈ તો કૂતરો કઈ નહીં નહીં કરી દે.
લે હેડો યાર. લે નહીં કરતા બુડા.
સાચું કહું, કૂતરો કઈ રહી.
હા,
તમે યાર ઉભા રે ઉતાવળા હેડો તમે તો.
હું કહું તો થોડું હેડવાનું હોય કે ના હોય?
લે તો હંગા તો
ના ભાઈ. લે પલજી, એ પલાજી,
લે ભાઈ લે આવું યાર.
લે યાર, હાલત ચાપી રહ્યા યાર, હું તમે આયા નહીં રહી યાર.
ચાને વાહંગા વાહંગા યા વાહંગા ડોશી મેકલી હશે હમણાં.
લે ક્યાં નહીં પીવો?
અલે ઓને પૂછી લે.
આ ડોશી વાહ
એટલે હવે યાર ચા પીને લે આ.
વાહંગા ડોશી મેકલી હશે યાર. મને ખબર ને તમે યાર તમે ચા હાથે મેલીને પીતા હશો ને હાથે વાહંગા જતા હશો.
વાહ વાહ.
इसको पूછી ले, इसको बता, બહુ આવડતા है इसको.
તમે ખબર હિન્દી ભાષા?
તમે બહાર જોયું એમાં તમે શું ખબર? અને હિન્દી આ હિન્દી હિન્દી ફાવશું નહીં, ગુજરાતી આવડતું નહીં હમ.
मेरे को बता आवड़ता है.
હાલે હાલો હેડો.
હમણાં મારે અલ્યા ફરવા નહીં જવાનું, આપડે ખાલી જોવા જવાનું હો.
હેડો હેડો, ફરવા જવાનું હોય.
બાર જેવું ફરવા મફત નહીં, 50 રૂપિયા ટિકિટ કાઢજો, મુંજી કાઢવાનો ભાઈ.
પૈસા
ખાવ માર.
આખા તો અહીંયા બાજુના ગામમાં વગડામાં ફરવું છે, બીજે આખું જવું છે.
એ અમે જંગલ, એમેઝોન જંગલ.
50 રૂપિયા ટિકિટ તો કેવું યાર, જંગલ બનાવીએ
ત્યાં આપણું જંગલ નહીં, ત્યાં જંગલમાં જાવું.
હવે હેડો પણ હું ભાઈ હમણાં ઠુહો મેલે હું તો.
લે આ બે અમે જંગલ જેવું બનાવ્યું કે અમને તમે જોવું તો યાર નવરી નદીઓ બદીઓ બધી યાદ આવે.
જોયું કદી? એમ નહીં, કદી જોયું એમ જન જંગલ?
આવડ નહીં, તું એ જોયું એમ કે છે પેલા
હું તો કાલ જ ફરવા ગયો તો.
તું ના ખાઈ કોણ ના.
હું તો કાલ જ ફરવા ગયો તો.
હંગા તું કાયા જતા રહ્યો, જતા રહ્યો.
આ તો આ ભાઈઓ ભેગા હોય ને તો સારું લાગે છે.
આ તો બધા વાયન તો ફેંકવાનું કોઈ બાકી જ નહીં મેં ચાલ્યું ના, મોટી મોટી પાઇપો આલ દે લ્યો.
અને ગમે તો આગેવાન.
આગેવાન લે, હમણાં ખોટું કહેવાય છે નહીં ને, આગેવાન હાનું આવ્યું મને ધ્યાન નહીં આવે બધા.
આ ભાઈ એમને જોવા જાય પાછા સમાધાન કરવા આવી જાય.
પા હાય હાય હવળા હેડો કી.
આપણે આ તો યાર ગટુ હો.
અવડા હેડો, આપડે કોઈ નહીં રહી જતું. આ તો બાજુના ગામમાં જ જવાનું હ.
તમે કોઈ દોડી દોડી જોઉં થોડા થોડામાં તમે નહીં હવે હેડન બીજા કે કે કરો
હું તો તમારી પાસે હારું છો, હું આગળ હશું તમારી.
તો આવી પહાડ પડે.
આપણે થેલી નહીં પી આગળ ઈ મળે દારૂ પડ્યું પડે એ કમ મળે અમે પૂરું બધું મળશે.
કોરું કોરું બધું આપણે જોઈએ તો.
ઓહો, સારું.
શું કીધું?
એટલે આની વાત કરતા હતા બે જણા.
એ તો શું પ્રખ્યાત છે ને એ પૂછવું પડે ને.
કોઈ આ નહીં તો અમારી વાત
યા
પૂછવું તો પડે ને.
એટલે એ કાતરા ફક્યાથી કાતરા
કઈ હેડો નહીં નાહી જતું કોઈ, આપણે જવાય શાંતિ શાંતિ.
આપણે હું કરતા આપણે એક એક પી જાવ કે બે બે પી?
એક એક યાર સરખો ખોટો.
એટલે મેકાઓ ના જુઓ પાહુ,
એ તો
મેકા તો બધું નહીં કાચી કઈ દે તો કશું આપણે
એમાં નક્કી મારતા લાગે બોલો.
માતા તો નહીં ભૈયા.
વાહન મેકી.
યા યા યા, ખેતરમાં નીકળી દે વાહુ રાતે.
લે હેડો યા ઉતરા.
શું કે શાંતિ?
યાર કે હું કરો કે
હો
લે લે અહીંયા લઈ લે ભાઈ. લે કંસાજી, લે હેડો હેડો, લે ફરવા.
આબુ હે હે
અરે ઓય તો મુવાળું થાય યાર, ઓય તો યાર.
હા એ હારું જંગલમાં છીએ બાજુના આવજો કણ પાવડો લઈને.
હોય કણ આવજો, ટોકો પાડજો, ફોન કરજો.
યાર યાર તમે યાર બટન તો લઈ લઈને ગયો યાર. યાર ઈ કણ ઉપલા નહીં, આ તો મોટું દંડ.
પણ તને શું થાય હ?
લે લે લે, તારો બાપો પેલો આદિવાસી હશે તો હમણાં મહી નાખી તને.
અરે યાર પણ ઈ કણ
હમણાં ખૂબ બધા તો બીવેન જતા રહી બધા. તારે આજે બુદ્ધિ પાકતી નહીં.
50 જણાની ટિકિટ આવી જાય ને એટલે પછી બંધ થઈ જાય આખું.
લે આટલી આ કોક સહી યાર, કોણ છે?
અલે કોક લાકડું કાપ હ, કોક લાકડું કાપાઈ ગયા.
વાહ,
એમ એટલે જંગલ તો નહીં કાપતા ને?
આ જંગલ તો ના
એ આપણે શું લેવા દેવા?
આપણે શું લેવા દેવા?
લે આપણે તો આપણે ફરવા જવું હોય.
આપણા હારે હોય તો યાર.
કાકા, ગુલાબ હા?
તારો બાપો એ ધતુરો હ યાર, મેલ લગાવ કોના મૂળી ની મેલે જાય દે.
ગુલાબ લઈ લો.
લે હળો ને છોકરો વાદે તમે હું ગયા ભલા મોણો.
એટલે આપણે આટલા બધા હી અને ટિકિટ નહીં મળે તો શું કરશું આપણે?
લે ટિકિટ હું કરવી હ, ડાયરેક્ટ બેસી જવાનું મય.
ઉવ્વ તો કે મારશે પોલીસ વાળા.
લે પાય કુદીને જતું રહેવાનું.
અને છોકરાને અમારે આગળ ચમકે યાર તીર કોમ થવા વાળા હી કણ.
હા, અહીંયા જંગલમાં કોઈ ટિકિટ ના હોય ગયા, જંગલમાં પાયો
એવું હોય
યા તીર કોમ થવા વાળા હી ઓમ ઓમ કરશી એમ કરી દે ડાયરેક્ટ.
ના હોય.
અને કે હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ.
હા હા, લે
અલે આ ફરતો હશે ઓમ આમ કરતો હશે.
આમ આમ ઘરે લઈને
આદિવાસી નહીં બાપા,
ઈ કણ એ વાદરા વાદરા બધું હશે ઈ કણ.
આમ ઘરે ઘરે આમ ઘરે.
એટલે એવું હોય, એટલે બીક લાગે મને તો એવા છે.
હા હું નહીં
આદિવાસી હોય કમ તો.
એટલે
યા બધી બીક જતી રહી. આપણે બે એક ઠપકાવી દેવાની અને આપણા પત્તા આટલો બધો પતી ગયો.
ખબર છે તો Old is gold.
એટલે મેળાજી, આ પીવા વાતો કઈ આપણે નહીં જવું.
હા, આપડે નહીં જવું, હડો.
જાઓ પાછા.
ઓય હેડે આમ હટો ને કે હમણાં.
હવે શું હેડે લે?
એટલે ક્યાં જઈએ અમે તો?
તમ
અલા સાહેબ, હું કા આયા તા?
તમે અંગત હવે આબુ જ નહીં. તમારે દારૂ અંગત તમે પીવાની વાતો કરો હોય.
કને કીધું?
આ પીવાની વાતો કરતા હતા.
કોને કીધું લે? લે આવ્યું ના ફેક્શન તો આપણે અમે તો પેલા એ થઈ જાવ યાર, કંગાલ થઈ જાવ.
એટલે ખાય તમારા છોકરાને જાકે પીવાની વાત નતા કરતા.
ખાજી
હું અજાનું હોય બધા.
હું મુવા જાય નહીં ખબર પડે.
ખબર પડી ગઈ આપડે. હવે શું કરશું આપણે?
અમે આ હેડે પાયે
ના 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 ના, આવી નહીં પીએ હો, આવી નહીં પીએ,
હા, હા, હવે નહીં પીએ, હવે નહીં પીએ.
છોકરા છોકરા ખાઈએ કે નહીં પીએ?
આવી નહીં પીએ.
તમારા છોકરા છોકરા ખોલે કે નહીં ખાઈએ?
ગળા શોખન, ગળા શોખન નહીં પીએ.
માં બાબલા શોગન.
આ લ્યો હડો. તો પછી યાર આબુ ને કહીએ આપણે દાળ
આ છોકરા વા ટિકિટ ચો મળશે આ જંગલ?
ટિકિટ નહીં, આ તો ખાલી જોવા એમને એમ આલેલું છે.
ક્યાં જોવાનું યાર.
હા, એટલે ખબર પડે નહીં ને આઈ ગયું તે હોય.
આ આવ્યું યાર
એટલે યાર ઓને લઈ
ખાલી જોયા.
ફરવા બધા લઈને આવ્યું.
લ્યો ને કઈ યાર કોક આવશે તો ઓને લઈ લ્યો યાર, હંગાત લઈ લ્યો ઓને.
આ જંગલ રહસ્ય ખબર હે?
એટલે ઓને યાર રાખવું પડે, ઓને ખબર હ.
ઓય કણ અયડું બહુ પખ્યાથી, અયડું પખ્યાથી
યાર તમે તો આગળ હેડ હેડ કરો યાર. ઓય વળવાનું હોય.
બધું કાઢી
એટલે જંગલ તો યાર આવી ગયું, પછી આપડે રખડવાનું જ છે ને, હવે જોવાનું જ છે ને.
ઓય કણ ફળો.
હેડો આ સાઈડ.
આવ તમે મારી જિંદગીમાં જોયું નથી, ફરવા લાયા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી બધી યાર. તને ખબર નહીં પડતી છોકરાને દેવાય ખબર નહીં પડતી.
હા ભાઈ,
હા, પેલો વાદળો રહ્યો, પેલો વાદળો રહ્યો.
ક્યાં રમીશ હું કદી જોયા નહીં હું.
એટલે જંગલમાં તો વાદળ હોય, કૂતરા હોય, મનેરા હોય, સાપ હોય, નોરી હોય, બધું હોય.
એટલે આપડે બધું હોય હોય કેવું મસ્ત મસ્ત યાર.
બધા વાત કરો હવે શાંતિ શાંતિ હેડો કેવા મળતા ત્યાં
આ જુઓ યાર.
હાય હાય,
બંધ સાહેબ ખોટી હોય
હા હા, વાદરામ કરમ મત કીધું ખાલી.
આ જોજે, આ બકરા બકરા જોજે ખાલી કેવા ચરી
એ ભમરા બમરા મત ના હોય જોજો પા હો.
ના હોય લે.
એ તો હશે જ.
આપડે ઓમ હેડો, ઓમ ફરવા નહીં.
આવો વાત વાત આપડે એટલે ઓમથી આપણે હોય
જબ્બર જોયું હા યાર, જબ્બર જોયું હું જુઓ. આ
વાત પેલા મજા આવી જાય. હે વાદળ કેવું કૂદી ગયા ઉપર જો ખાલી.
આ યાર, આ રિપીટ કમ થઈ જાવ.
આપણે આપણા ગામમાં ચાર ના કાઢો હોય આવું મસ્ત બન્યું. હા સરસ.
મારા સાહેબ
તમે દોડી દોડીને જતા રહેતા વાસીઓ લઈ લઈને કાપવા.
તું કની વાત કરી બંધાન વાહી.
હું છે કાપવા આવ્યો હું.
મારા સાહેબે કીધું કે ઝાડવા આવ, ઝાડ વવાય.
એ પાણી પાવો, પાણી આવો, આવું ઉગો ઈકન ઘરે આવું
બોલે.
બોલ્યું લે કશું નહીં બોલ્યા, વાદળ બોલે કે આ તો જંગલમાં તો બધું રે.
અને આ વાદરમ ના અવાજમાં ઘોડા ઘટાડનો ફેર હું કહું. હ
એ પાવ બોલ લે.
આદિવાસી નહીં આય, આદિવાસી ના આવ્યું હોય યાર. તમે એવું યાર આવડી દીવરાવશે ને હું તો ઘરે જતો રે. કેમ આવડી દીવરાવશે તો હું તો ઘરે જતો રે. આવડી દીવાનું હોય યાર.
સાચી વાત છે યાર.
ના હોત પડી હવે રે આયા હોય તો.
એ હે એ હે
જોઈ જાય નહીં. એ હઈ
હલવા હાલે આપણે.
મન તો બીક લાગે.
હલો
દોડશી? ના ના, દોડવું નહીં.
લગા છોકરા બે હંગાથી
આપણે કઈ ફરીએ ભાઈ જતા રહીએ.
તો મહી નાખશે હમણાં.
મને બહુ બીક લાગે યાર.
સરદાર યા હું
એ તો યાર સજા ચલો માથા પાડે ખબર હે.
વિડીયો જોયું ને ત્યાં સરદાર તો યા બકરમ બકરા એવા ઉપાડી લે ને છોકરા તો ઉઠાઈ લે ને ખબર જ ના પડે.
હા,
આવું થાય.
આ બંદૂકો લઈને આવડા આવડા સવા તો બીક લાગે.
એ બોલાવાનું શીખી લાય આપણે વરસ થયા, વરસ તારો કોણ હશે?
આમ પાલો તો યા આમ હોય, આમ યા આમ હોય, ડાયરેક્ટ યા આમ કરી દે.
હું કરવા આયા તો બીક લાગતી હોય તો
એ હોય આમ યા આખો આમ આવી જાય.
તો આપણે એવું કરશું,
આપણે એવું કરશું, આપણે ડોહા હી
હા, આપણને કઈ ના કરે.
આમ
લે ખાઈ આ છોકરા આપણા હાથવી રાખવાના છે. હા હા હા, ફરી હ ખાઈ છોકરા વચ્ચે એ તમે આગળ તમે જવા આગળ આપો રે.
વચ્ચે રાખવાનો માતા
સોનો સોનો
બીક તો મને લાગે.
લે હવે પાહો લે લઈ જાય હમણાં.
લાગે આ તો બોલો જ લે, ભૂત હશે તો માય નાખી અમારે ઘરે કેવું લાગે
એટલે અમે નહીં
લે ભૂત ના
યાર.
ભૂત ના હોય, ભૂવો નહીં, હું કંકુ ને ભૂ હું એ ખાલી યા હઈ એવું કરવાના આવો ખાલી માર.
હોય. કાંઈ
આજ તો માળા નહીં લાવ્યો હું.
જા તું તો બીવન દ્વારી.
મારા ઘરે ભૂલી ગયા.
હવે ભૂલી ગયો હું. તું શું થઈ જાય યાર?
તમારા તો યાર ઠકાણા જ હોતા નહીં. આ બે ફરવા ત્યાં લુકડા ઠકાણા હે. આખા હું નવો નવો દા મેલો દા થી મેલો દા દા ડોસી તૈયાર છીએ નહીં લાગતું યાર.
તારું બા નવા નવા હજુ તો કાલ પ્યારે લે મેરુજી, મને હારું તો એવો શક પડે કે ઓય આદિવાસી આયા હોય.
હા, એવું તો લાગે મને હો.
આપણે બેન ચેતવીને રહેવાનું હો ન કયા પાલો કશું કાલથી ઓમ કરી મહંગા
વાહ, મને તો બીક લાગે. સારું હાલો.
પડ્યો પડ્યો પડ્યો, ઉભો થા.
કહેવાય તો જોયા લાગ જબ્બર હે લે.
અરે આ ગેંગમાં મૂર્ખા હારે બે છોકરાને લઈ જવા પડશે આપણી ગેંગમાં. સરદારને કેવું પડશે હવે.
આ પેલા વાદળ છે રમી ગયો ખાલી. આ કોટા કોટા શું પડશે હમણાં.
લે યાર, હું તો આમ તો સીધો
ત્યાં પહાડ જો કોટા હી.
યાર
લે આ બધું વેતરણ લે. વાદળો જો, પેલો વાદળો જો.
યાર મગજ ના શીખા શું
પેલી પણ લે એ આ સાઈડ આવો લે.
આ ચા છે નું
એ તારો બા કંસો હ.
મને તો શેતુરી લાગતી હતી. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાવાનું ખાવાનું લે લે, આગળ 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 લે.
ત્યાં તો તારે તો બધું લાગે હ. ખાઈ લે જા.
એ તું છોકરું પડી લે, આગેવાન નું મન રાખ.
હા ભાગો આના ઉપર ચડવું.
અલે હું ભાઈ પડે, તમે પછી ઉતરો ભાઈ.
લે, મને કરવા દે. લે, આ તો પડાય લે.
ઓહો. ઓહો, તમે તો ચડી જાઓ.
લે, પકડો લે. લે, પકડો લે.
યાર.
આય. તારો પકડ એવું છે લે.
લુગડા બગાડ્યા બધા.
જો બગાડે
લે યાર, લે હિસકા લે આવું આમ તો સમજી આખો યાર. એટલે આ પેલું મવડા ચાલી, મવડા ચાલી. હવે તેવું કરશું આપણે ફૂલ નેચરલ ફૂલ કરશું તો પાણી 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 કાઠું કોમ. એટલે આ પાણી તો પેલા બાજુ ઠેલી મને દાદા પૈસા નહીં મારા, રૂપિયો નહીં ગણાઈ શકે.
લાઈટ ચાલુ ફોનની.
શું?
ફોનની લાઈટ ચાલુ.
એ તો ચાલુ જ હોય, મારે 24 કલાક હોય. ભત્રીજાને લેવા મોકલો.
24 કલાક.
હા, ભત્રીજાને લેવા મોકલો. પછી તો પૈસા હી જાવ કરશે આપણે તો હું માગું એની જોડે માગી. એ ભત્રીજા, 50 રૂપિયા લાવજો.
ના મળે.
લા એને લે.
ના મળે.
હાલકો પણ હાલકો હાલકો.
તમે તો પીવા લઈ જાઓ.
શું પીવે? પાણી પીવું હ.
પાણી પીવું તારે લાગી પેલા કમ બોટલ લેતા આવો. લે, લો આપણે તો હેડે લે.
હું હંગાત આવું ઉભા રહ્યો.
હ, તમે બધા તરસ લાગી?
ના.
કહું તમને ના લાગે, છોકરાને તો લાગી હશે કે.
એ છોકરો તારા લાગી.
અમન નહીં લાગ્યું. હા, જો અમન નહીં લાગ્યું.
હા, તો આપણે બધા હોય ફરી હળો.
હલો હો, પેલે તમારે પાણી પીવા જવું હે?
હોવ.
તારા લાગી.
હોવ.
આ તારે પેલી તરસ લાગી છે તમને તો પેલી તરસ લાગેલી છે.
આ જંગલમાં આ લોખંડ હરાયો તો અહીંયા.
બે બેન ખબર હે તો તો જવાનું નહીં પીવા.
આ જંગલમાં લોખંડ હરાયો.
દુકાન છોકરા
લાકડું લાકડું તારા બાની બિલ્ડિંગ હતી.
આ જોઈ તો.
જો વાય બોય પડે ને તો કોટા બોટા વગેરે ને માર ખાઈ તો સમજી લેજે.
સારું કાકા, નહીં પડવું આમ.
હા તો
હવે જોયા લાયક તો જબ્બર.
એ હોય ફોટો કાઢજો, હું આ
લે, ફોટા વાળી ઓમ હેડો સોના મોના.
બે ફોટો પા
લે,
લાપા પેલા રહ્યા કે
લે, કશું ના મળે, હેડો વાળી સોના મોના હેડો.
એ ફોટો પાલે, હું પાડું લે.
નહીં પાડો, નહીં પાડો.
સોની મને ઊભી થા, ઊભી આમ.
બોલો. હા હવે ખરા યાર, કાળો મેસ મોટું આવે તારું હોઠ દાબેલા ચમ રાખી?
લે, નહીં પાડો. એનું ઊંધું થાય જેવું હોય.
આવ ચમ બોલી, આવ ચમ બોલી, આવ ચમ બોલી. ખબર નહીં પડતી, ખબર ચમ બોલી તું?
આવ
ખબર ખબર નહીં પડતી.
લે, પછી ના.